નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, સોળ લાખ ઉમેદવાર મિત્રો જેમની રાહ જોઈને બેઠા હતા, એટલે કે LRD અને પીએસઆઈનું ફિઝિકલ ઓફિશિયલ રીતે ક્યારે શરૂ થશે, તેમને ધ્યાનમાં રાખીને જ ઓફિશિયલ રીતે એક જાહેરાત કરવામાં આવેલી છે કે ગ્રાઉન્ડ કઈ તારીખથી શરૂ થઈ જશે અને તેમના કોલ લેટર ક્યારથી ડાઉનલોડ થવા મળશે. જે આ મિત્રો, જો આ માહિતી તમે પણ જાણવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને અંત સુધી અવશ્ય જુઓ. સૌપ્રથમ તમે માહિતી જોઈ શકો છો લોકરક્ષક ભરતી બોર્ડની જે ઓફિશિયલી વેબસાઇટ છે તેમની અંદર જ છવ્વીસ બાર બે હજાર ચોવીસ એટલે કે આજના દિવસે અત્યારે જ આ માહિતી આપવામાં આવેલી છે. ગુજરાત પોલીસ ભરતી માટે શારીરિક કસોટી બાબત. જે આ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જેમનો જાહેરાત ક્રમાંક અહીંયા દર્શાવેલો છે, તેમના અનન્વયે શારીરિક કસોટી છે તે આઠ એક બે હજાર પચીસના રોજ શરૂ થનાર છે અને તેમના માટેના કોલ લેટર છે તે પહેલી તારીખથી એટલે કે એક જાન્યુઆરીથી બે વાગ્યાથી ઓજસની જે વેબસાઇટ છે તેમના ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેમની તમામ ઉમેદવાર મિત્રોએ ખાસ નોંધ લેવી. જે આ મિત્રો ફિઝિકલની વાત કરીએ તો ગુજરાત પોલીસ રિક્વાયરમેન્ટ બોર્ડની જે ભરતી છે જેમની અંદર ફોર્મ ભરાઈ ગયા છે તેમના માટેની શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસના રોજ શરૂ થઈ જશે અને આ તારીખ આગળના દિવસોમાં પણ આપણે જોઈ હતી, જેમાં ટાઈપિંગ મિસ્ટેકના કારણે ઘણા ઉમેદવાર મિત્રોને આ તારીખ ખોટી લાગતી હતી, પરંતુ આજે ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ રીતે જાહેર કરી દેવામાં આવ્યું કે આઠ એક બે હજાર પચીસના રોજ શારીરિક કસોટી શરૂ થઈ જશે અને સૌ પ્રથમ પીએસઆઈવાળા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવશે, ત્યારબાદ પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલ બંનેની અંદર ફોર્મ ભરેલું હોય તે ઉમેદવાર મિત્રો અને સૌથી છેલ્લે એલઆરડીવાળા ઉમેદવાર મિત્રોને બોલાવવામાં આવશે અને એમના માટેના કોલ લેટર છે તે પહેલી જાન્યુઆરી એટલે કે એક એક બે હજાર પચીસના રોજ બપોરે બે વાગ્યાથી ઓજસની જે વેબસાઇટ છે તેમની અંદર મૂકી દેવામાં આવશે, જ્યાંથી દરેક ઉમેદવાર મિત્રો પોતાના કોલ લેટર ડાઉનલોડ કરી શકે છે અને બધાના કોલ લેટર એક જ સાથે ડિક્લેર થઈ જશે. જે હા મિત્રો, આઠ તારીખથી ફિઝિકલ શરૂ થઈ જશે અને પહેલી તારીખથી ફિઝિકલ માટેના કોલ લેટર આવી જશે. આવી રીતે પીએસઆઈ અને એલઆરડી કોન્સ્ટેબલને લગતી એક આ મહત્ત્વની અપડેટ હતી જે વિડીયોની અંદર વિગતવાર જોઈ. આવી આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.